કેમ છો? મજામાં? ચાલો, આજે એક એવો સવાલ પૂછું જે તમને થોડું વિચારવા મજબૂર કરશે. તમે તમારા વ્યાપારમાં દરરોજ કેટલા કલાક કામ કરો છો? આઠ કલાક, દસ કલાક કે પછી બાર કલાકથી પણ વધુ? અને છતાં દિવસના અંતે લાગે છે કે સમય ઓછો પડી ગયો, ખરું ને? બધું જાતે જ કરવું પડે: ગ્રાહકો સાથે વાત, હિસાબ રાખવો, માર્કેટિંગ, ડિલિવરી. યાદી ખૂટતી જ નથી. હવે એક ક્ષણ માટે ધારો કે તમે સુરતના એક હીરાના વેપારી રાકેશભાઈ છો. દરરોજ સવારે આઠ વાગ્યા વાગ્યે દુકાન ખોલો, રાતે દસ વાગ્યે ઘરે પાછા ફરો. ગ્રાહકોની ડીલ, હીરાનું વેચાણ, હિસાબના ચોપડા, ડિલિવરીની ગોઠવણ, બધું એકલા હાથે. થાકી જાઓ છો, પણ વ્યાપાર એટલો ઝડપથી નથી વધતો જેટલો તમે ઈચ્છો. એક દિવસ રાકેશભાઈનો મિત્ર વિપુલભાઈ આવે છે અને કહે, "રાકેશભાઈ, આઉટસોર્સિંગ વિશે સાંભળ્યું છે? આ એક એવી રીત છે જે તમારા વ્યાપારને બે ગણો કરી શકે." અને માનો કે ન માનો, એક જ વર્ષમાં રાકેશભાઈનો વ્યાપાર ડબલ થઈ જાય, એ પણ ઓછા સમય અને ઓછા તણાવ સાથે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આઉટસોર્સિંગની, એક એવી રીત જે ગુજરાતી વેપારીઓ માટે ગેમ ચેન્જર બની શકે. ભલે તમે ભુજમાં ફરસાણની દુકાન ચલાવતા હો, વડોદરામાં ઢેબલીની લારી ચલાવતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, આઉટસોર્સિંગ તમારા વ્યાપારને સમય અને પૈસા બચાવીને નવી ઊંચાઈએ લઈ જઈ શકે. આજે આપણે સમજીશું કે આઉટસોર્સિંગ શું છે, શા માટે એ ગુજરાતી ઉદ્યોગસાહસિકો માટે આટલું મહત્વનું છે અને એનો ઉપયોગ કેવી રીતે કરવો. ચાલો, એક નાની વાત કહું. મારા એક મિત્ર જગદીશભાઈ રાજકોટમાં કિરાણાની દુકાન ચલાવે છે. એમણે શરૂઆતમાં બધું જાતે જ કર્યું: હિસાબ, ડિલિવરી, ગ્રાહકો સાથે વાત. પણ જ્યારે એમણે આઉટસોર્સિંગ અપનાવ્યું, એમનો વ્યાપાર એક નાની દુકાનથી ત્રણ શાખાઓ સુધી પહોંચી ગયો. આખરે આઉટસોર્સિંગમાં એવું શું છે જે આટલું બધું બદલી નાખે? આઉટસોર્સિંગ એટલે તમારા વ્યાપારના કેટલાક કામ બહારના નિષ્ણાતો કે કંપનીઓને સોંપી દેવા, જેથી તમે તમારા વ્યાપારના મુખ્ય ભાગ, જે તમને સૌથી વધુ ગમે અને જેમાં તમે શ્રેષ્ઠ છો, એના પર ફોકસ કરી શકો. ઉદાહરણ તરીકે, જો તમે ગાંધીનગરમાં ફરસાણની દુકાન ચલાવો છો, તો તમારો ગુપ્ત મસાલો એ તમારી ઓળખ છે. પણ પેકિંગ કે ડિલિવરી જેવા કામ શા માટે જાતે કરવા? એને બહારના લોકોને આપો અને તમે નવા ફ્લેવર બનાવવા કે ગ્રાહકોને આકર્ષવા પર ધ્યાન આપો. આ વિડીયોમાં આપણે એવા વ્યવહારુ ઉદાહરણો જોઈશું જે ગુજરાતના નાના વેપારીઓથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી લાગુ પડે. પણ એક સવાલ, શું આઉટસોર્સિંગ ખરેખર નાના વ્યાપાર માટે પણ કામ કરે કે એ ફક્ત મોટી કંપનીઓ માટે જ છે? આનો જવાબ આગળના ભાગમાં મળશે, તો બસ આખો વિડિયો જોજો.
અધ્યાય એક, આઉટસોર્સિંગ શું છે? ચાલો સૌથી પહેલા સમજીએ કે આઉટસોર્સિંગ એટલે શું? સાદી ભાષામાં, આઉટસોર્સિંગ એટલે તમારા વ્યાપારના કેટલાક કામ બહારના નિષ્ણાતો કે કંપનીઓને સોંપી દેવા, જેથી તમે તમારા વ્યાપારના મુખ્ય ભાગ પર ધ્યાન આપી શકો. હવે ગુજરાતી રીતે સમજીએ. ધારો તમે વડોદરામાં ઢેબલીની લારી ચલાવો છો. તમારી ઢેબલીની ચટણી એટલી સ્વાદિષ્ટ છે કે લોકો દૂર દૂરથી આવે છે. પણ ચટણી બનાવવામાં તમારા દિવસના બે ત્રણ કલાક નીકળી જાય. હવે જો તમે એ ચટણી બનાવવાનું કામ કોઈ નિષ્ણાતને આપી દો, જે તમારા જ રેસિપીથી ચટણી તૈયાર કરે, તો તમારો સમય બચે અને તમે ગ્રાહકોને સર્વ કરવા, નવા મેનુ બનાવવા કે લારીનું માર્કેટિંગ કરવા પર ફોકસ કરી શકો. આ જ છે આઉટસોર્સિંગ. બીજું ઉદાહરણ લઈએ. જો તમે ગાંધીનગરમાં ફરસાણની દુકાન ચલાવો છો, તો તમારો ગુપ્ત મસાલો એ તમારી ઓળખ છે. પણ ફરસાણ બનાવવું એ તમારી મજબૂતી છે. બાકી પેકિંગ, લેબલિંગ કે ડિલિવરી જેવા કામ શા માટે જાતે કરવા? આઉટસોર્સિંગ એટલે તમારા વ્યાપારનું ફરસાણ મસાલો કોઈ પ્રો શેફને બનાવડાવવું, જેથી તમે વેચાણ, ગ્રાહકોનો સંબંધ અને વ્યાપારને મોટો કરવા પર ધ્યાન આપી શકો. ગુજરાતી વેપારીઓ માટે આ ખૂબ જ મહત્વનું છે, કારણ કે આપણે બધું જાતે કરવાની આદત હોય છે. આપણે વિચારીએ છીએ, "અરે, આ તો હું જાતે કરી લઈશ, શું મોટી વાત છે?" પણ આ આદત આપણને થાકવી દે છે અને વ્યાપારને મોટો કરવામાં અડચણરૂપ બને છે. આઉટસોર્સિંગનો ફાયદો એ છે કે તે તમને તમારી શક્તિ પર ફોકસ કરવાની તક આપે છે. જેમ કે, જો તમે સુરતમાં ગાર્મેન્ટનો વેપાર કરો છો, તો તમારું મુખ્ય કામ છે નવા ડિઝાઇન બનાવવા અને ગ્રાહકો સાથે ડીલ કરવું. પણ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ કે ઓનલાઈન ઓર્ડરનું શિપિંગ શા માટે જાતે કરવું? એને બહારની ટીમને આપો અને તમે તમારા વ્યાપારને સ્કેલ કરવા પર ધ્યાન આપો. આઉટસોર્સિંગ એટલે નાના નાના કામોનો બોજ હળવો કરીને તમારા વ્યાપારને એક સુગઠિત મશીનની જેમ ચલાવવો. પણ શું આઉટસોર્સિંગ ખરેખર સમય અને પૈસા બચાવે? અને શું એ ગુજરાતના નાના વેપારીઓ માટે પણ લાગુ પડે? આનો જવાબ આગળના ભાગમાં મળશે. તો ચાલો આગળ જોઈએ. અધ્યાય બે, આઉટસોર્સિંગ શા માટે મહત્વનું છે? ચાલો હવે વાત કરીએ કે આઉટસોર્સિંગ આટલું મહત્વનું શા માટે છે? ગુજરાતી વેપારીઓની એક ખાસિયત છે, આપણે બધું જાતે કરવાનું પસંદ કરીએ છીએ. પણ આમાં એક સમસ્યા છે. જ્યારે તમે બધું જાતે કરો છો, ત્યારે તમારો સમય અને શક્તિ એવા કામોમાં વેડફાય છે જેમાં તમે નિષ્ણાત નથી. અને આનો સીધો અસર તમારા વ્યાપારની વૃદ્ધિ પર પડે છે. આઉટસોર્સિંગ તમારો સમય અને પૈસા બચાવે છે, કારણ કે તે તમને નિષ્ણાતોની મદદ લેવાની તક આપે છે. આ એક એવી ચાવી છે જે તમારા વ્યાપારને નાની દુકાનથી મોટા સામ્રાજ્ય સુધી લઈ જઈ શકે.
ચાલો, એક ઉદાહરણથી સમજીએ. રાજકોટમાં હસમુખભાઈ એક કિરાણાની દુકાન ચલાવે છે. એમની દુકાન ખૂબ ચાલે છે, ખાસ કરીને નવરાત્રી અને દિવાળીના સમયે. પણ હસમુખભાઈ બધું જાતે જ કરે છે: ગ્રાહકો સાથે વાત, માલની ખરીદી, હિસાબના ચોપડા અને ડિલિવરીની ગોઠવણ. એમાંથી હિસાબ રાખવું એમના માટે સૌથી મોટો ટેન્શનનો વિષય છે. ઘણી વખત ભૂલો થાય, ટેક્સની ગણતરીમાં ગડબડ થાય અને દિવસના બે ત્રણ કલાક તો ચોપડામાં જ નીકળી જાય. એક દિવસ એમના મિત્રએ સૂચવ્યું, "હસમુખભાઈ, એક એકાઉન્ટન્ટને આઉટસોર્સ કરો." હસમુખભાઈએ એક સ્થાનિક એકાઉન્ટન્ટને હિસાબનું કામ સોંપ્યું. પરિણામ? હિસાબ હવે સચોટ રહે, ટેક્સની ચિંતા નથી અને એ બચેલા સમયમાં નવરાત્રિના ખાસ ઓર્ડર પર ધ્યાન આપે. ગયા વર્ષે એમની દુકાને નવરાત્રિમાં ત્રીસ ટકા વધુ ઓર્ડર લીધા અને નફો પણ વધ્યો. આઉટસોર્સિંગનો સૌથી મોટો ફાયદો એ છે કે તે તમને તમારા વ્યાપારને સ્કેલ કરવાની તક આપે. ગુજરાતી વેપારીઓ માટે આ ખૂબ મહત્વનું છે, કારણ કે આપણે હંમેશા વિચારીએ છીએ કે વ્યાપારને કેવી રીતે મોટો કરવો. ધારો, તમે અમદાવાદમાં ઓનલાઈન ગિફ્ટનો વ્યાપાર ચલાવો છો. તમે જાતે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવવાનો પ્રયત્ન કરો છો, પણ એમાં સમય લાગે છે અને રીલ્સ એટલી આકર્ષક નથી બનતી. જો તમે એક સોશિયલ મીડિયા એક્સપર્ટને આઉટસોર્સ કરો, તો તમારી રીલ્સ વધુ લોકો સુધી પહોંચે, ગ્રાહકો વધે અને તમે નવા પ્રોડક્ટ્સ ઉમેરવા પર ફોકસ કરી શકો. આઉટસોર્સિંગ એટલે નિષ્ણાતોની મદદથી તમારા વ્યાપારને ઝડપથી આગળ લઈ જવો. વધુ એક ફાયદો છે, આઉટસોર્સિંગથી તમારો તણાવ ઓછો થાય. જો તમે ભુજમાં ખાખરાનો વ્યાપાર ચલાવો છો અને ડિલિવરીની ચિંતા તમને રાત્રે ઊંઘવા ન દે, તો એક ડિલિવરી સર્વિસ સાથે ભાગીદારી કરો. તમારે ફક્ત ખાખરા બનાવવાનું અને ગ્રાહકોને ખુશ રાખવાનું. બાકીનું કામ નિષ્ણાતો સંભાળશે. પણ શું બધું જ આઉટસોર્સ કરી શકાય? અને કયા કામ આઉટસોર્સ કરવા જોઈએ? એ જાણવા માટે આગળનો ભાગ જરૂર જુઓ. અધ્યાય ત્રણ, કયા કામ આઉટસોર્સ કરવા? આઉટસોર્સિંગનો ફાયદો તો સમજાઈ ગયો, પણ હવે સવાલ એ છે કે આખરે કયા કામ આઉટસોર્સ કરવા? ગુજરાતી વેપારીઓ માટે આ ખૂબ મહત્વનું છે, કારણ કે આપણે ઘણી વખત એવું વિચારીએ છીએ કે અરે, આઉટસોર્સિંગ તો મોટી કંપનીઓ માટે હશે, મારી નાની દુકાન માટે શું કામ? પણ નાના વ્યાપાર માટે પણ ઘણા એવા કામ છે જે આઉટસોર્સ કરી શકાય અને એનાથી તમારો સમય, પૈસા અને તણાવ બચે. ચાલો, ત્રણ સામાન્ય કામ જોઈએ જે તમે આજથી જ આઉટસોર્સ કરી શકો. પહેલું, બુકકીપિંગ. હિસાબ રાખવો એ તો દરેક વ્યાપારનો આત્મા છે, ખરું ને? પણ જો તમે એમાં નબળા હો કે હિસાબના ચોપડા જોઈને તમને ચક્કર આવે, તો એ કામ એક નિષ્ણાત એકાઉન્ટન્ટને સોંપી દો.
ધારો, તમે જૂનાગઢમાં નમકીનની દુકાન ચલાવો છો. દરરોજના વેચાણ, ખર્ચ અને ટેક્સની ગણતરી જાતે કરવામાં તમારો ઘણો સમય જાય અને ભૂલ થવાનો ડર પણ રહે. એક સ્થાનિક એકાઉન્ટન્ટને આઉટસોર્સ કરો, જે તમારા હિસાબને સચોટ અને સમયસર રાખે. આનાથી ન માત્ર તમારો સમય બચશે, પણ તમે જીએસટી કે ટેક્સની ચિંતામાંથી પણ મુક્ત થશો. અને બચેલા સમયમાં તમે નવા નમકીનના ફ્લેવર બનાવી શકો કે ગ્રાહકો સાથે વધુ સમય વિતાવી શકો. બીજું, માર્કેટિંગ. આજના જમાનામાં, ખાસ કરીને ગુજરાત જેવા વેપારી રાજ્યમાં, માર્કેટિંગ વિના વ્યાપાર ચાલે જ નહીં. ધારો, તમે અમદાવાદમાં ગાર્મેન્ટની દુકાન ચલાવો છો. તમે જાણો છો કે ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવવાથી ગ્રાહકો વધે, પણ રીલ્સ બનાવવી એટલી સરળ નથી. વિડિયો શૂટ કરો, એડિટ કરો, ટ્રેન્ડિંગ સોંગ ઉમેરો, આ બધું કરવામાં દિવસના ઘણા કલાકો જાય. તો શા માટે એક સોશિયલ મીડિયા એક્સપર્ટને હાયર ન કરો? એક નિષ્ણાત તમારી રીલ્સને એટલી આકર્ષક બનાવશે કે તમારા ગ્રાહકોની સંખ્યા ઝડપથી વધશે. ઉદાહરણ તરીકે, મારા એક મિત્ર વિશાલભાઈ, જેઓ સુરતમાં ટેક્સટાઇલનો વેપાર કરે છે, એમણે એક ફ્રીલાન્સરને ઇન્સ્ટાગ્રામ મેનેજમેન્ટ આઉટસોર્સ કર્યું. બે જ મહિનામાં એમના ઓનલાઈન ઓર્ડર ચાળીસ ટકા વધી ગયા. આઉટસોર્સિંગથી માર્કેટિંગ એટલું સરળ બની જાય છે કે તમે ફક્ત પ્રોડક્ટ પર ફોકસ કરો, બાકીનું નિષ્ણાતો સંભાળે. ત્રીજું, લોજિસ્ટિક્સ. ડિલિવરી એ વ્યાપારનું એક એવું કામ છે જે ઘણો સમય અને માથાકૂટ લે છે. ધારો, તમે ભાવનગરમાં હેન્ડીક્રાફ્ટનો ઓનલાઈન વ્યાપાર ચલાવો છો. દરરોજ ઓર્ડર પેક કરવા, કુરિયરની ગોઠવણ કરવી અને ગ્રાહકોના ફોન સાંભળવા, મારું પાર્સલ ક્યાં પહોંચ્યું, આ બધું તમને થાકવી દે છે. તો શા માટે એક ડિલિવરી સર્વિસ સાથે ભાગીદારી ન કરો? ગુજરાતમાં ઘણી લોજિસ્ટિક્સ કંપનીઓ છે જે તમારા ઓર્ડરને સમયસર અને સુરક્ષિત રીતે ગ્રાહકો સુધી પહોંચાડે. આનાથી તમારે ડિલિવરીની ચિંતા નહીં કરવી પડે અને તમે નવા ડિઝાઇન બનાવવા કે ગ્રાહકોનો વિશ્વાસ જીતવા પર ધ્યાન આપી શકો. આ ત્રણેય કામ, બુકકીપિંગ, માર્કેટિંગ અને લોજિસ્ટિક્સ, આઉટસોર્સ કરવાથી તમે તમારા વ્યાપારના મુખ્ય ભાગ પર ફોકસ કરી શકો, જેમ કે નવા પ્રોડક્ટ્સ બનાવવા, ગ્રાહકો સાથે સંબંધ મજબૂત કરવા કે વ્યાપારને વિસ્તારવા. પણ શું આઉટસોર્સિંગ ખરેખર ગુજરાતના નાના વેપારીઓ માટે કામ કરે? અને આનું વ્યવહારિક ઉદાહરણ શું હોઈ શકે? ચાલો, આગળના ભાગમાં એક ગુજરાતી વેપારીની સફળતાની વાત જોઈએ. અધ્યાય ચાર, ગુજરાતી ઉદાહરણ. આઉટસોર્સિંગની વાતો તો ઘણી કરી, પણ હવે ચાલો એક એવું વ્યવહારુ ઉદાહરણ જોઈએ જે ગુજરાતના નાના વેપારીઓ સાથે સીધું જોડાય. આ વાત છે ભાવનગરની રિંકુબેનની, જેઓ ખાખરાનો વ્યાપાર ચલાવે છે. ગુજરાતમાં ખાખરા તો આપણી ઓળખ છે, ખરું ને? રિંકુબેનના ખાખરા એટલા સ્વાદિષ્ટ છે કે ભાવનગરના બજારમાં એમની ખૂબ ડિમાન્ડ છે. પણ જ્યારે એમણે વ્યાપાર શરૂ કર્યો, ત્યારે એ બધું જાતે જ કરતા: ખાખરા બનાવવા, પેકિંગ, લેબલિંગ અને ગ્રાહકોને ડિલિવરી.
દિવસના બારથી ચૌદ કલાક કામ કરતા અને છતાં લાગતું કે વ્યાપાર એટલો ઝડપથી નથી વધતો. એમનું મન તો નવા ફ્લેવર બનાવવામાં અને ગ્રાહકો સાથે વાત કરવામાં હતું, પણ પેકિંગ અને ડિલિવરી જેવા કામોમાં એમનો મોટાભાગનો સમય જતો. એક દિવસ રિંકુબેનના ભાઈ જગદીશભાઈ, જેઓ પોતે એક નાનો વેપાર ચલાવે છે, એમણે સૂચવ્યું, "રિંકુબેન, તું શા માટે પેકિંગ આઉટસોર્સ નથી કરતી? તું તો ખાખરા બનાવવામાં નિષ્ણાત છે, બાકીનું કામ કોઈ બીજાને આપી દે." રિંકુબેનને શરૂઆતમાં થોડો ડર લાગ્યો. એમને વિચાર આવ્યો, આરે, જો વેન્ડરે પેકિંગ બરાબર ન કર્યું તો? કે જો ખર્ચો વધી ગયો તો? પણ એમણે એક નાનું પગલું ભરવાનું નક્કી કર્યું. એમણે ભાવનગરના એક સ્થાનિક વેન્ડર સાથે વાત કરી, જે પેકિંગનું કામ કરે છે. એ વેન્ડરને રિંકુબેને પોતાની ડિઝાઇન અને ગુણવત્તાના ધોરણો સમજાવ્યા અને પેકિંગનું કામ સોંપી દીધું. પરિણામ શું આવ્યું? રિંકુબેનનો દિવસનો ચાર પાંચ કલાકનો સમય બચી ગયો. એ બચેલા સમયમાં એમણે નવા ફ્લેવર પર કામ કર્યું, જેમ કે ચટપટી મસાલા ખાખરા અને હેલ્ધી ઓટ્સ ખાખરા. એમણે સ્થાનિક બજારમાં વેચાણ વધારવા માટે ગ્રાહકો સાથે વધુ સમય વિતાવ્યો અને ઇન્સ્ટાગ્રામ પર પોતાના ખાખરાની બ્રાન્ડિંગ પણ શરૂ કરી. એક વર્ષની અંદર એમનો વ્યાપાર એટલો વધ્યો કે નફો ડબલ થઈ ગયો. એમના ખાખરા હવે ફક્ત ભાવનગરમાં જ નહીં, પણ સુરત અને અમદાવાદના ગ્રાહકો સુધી પણ પહોંચે છે. અને સૌથી મોટી વાત, રિંકુબેન હવે ઓછા તણાવ સાથે કામ કરે છે અને એમને વ્યાપાર ચલાવવાનો આનંદ પણ વધુ મળે છે. આ ઉદાહરણ દેખાડે છે કે આઉટસોર્સિંગ ફક્ત મોટી કંપનીઓ માટે નથી. ગુજરાતના નાના વેપારીઓ, જેમ કે રિંકુબેન, પણ આઉટસોર્સિંગનો ઉપયોગ કરીને પોતાના વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જઈ શકે. રિંકુબેનની સફળતાનું રહસ્ય એ હતું કે એમણે એવું કામ આઉટસોર્સ કર્યું જે એમની મુખ્ય શક્તિ ન હતું અને પોતાનો સમય એવા કામમાં લગાવ્યો જે ખરેખર વ્યાપારને વધારે. પણ આઉટસોર્સિંગ શરૂ કરવું એટલું સરળ છે? અને શું એ દરેક માટે કામ કરે? ચાલો આગળના ભાગમાં જાણીએ કે આઉટસોર્સિંગની શરૂઆત કેવી રીતે કરવી. અધ્યાય પાંચ, આઉટસોર્સિંગ કેવી રીતે શરૂ કરવું. આઉટસોર્સિંગના ફાયદા અને ઉદાહરણો જોયા પછી હવે સવાલ એ છે કે આખરે આઉટસોર્સિંગની શરૂઆત કેવી રીતે કરવી? ગુજરાતી વેપારીઓ માટે આ પ્રશ્ન મહત્વનો છે, કારણ કે આપણે નવી વસ્તુ અજમાવતા પહેલા થોડું વિચારીએ છીએ, આરે, આ કામ કરશે તો ખરું? કે ફક્ત ખર્ચો જ વધશે? ચિંતા ન કરો, આઉટસોર્સિંગ શરૂ કરવું એટલું મુશ્કેલ નથી, બસ થોડા સરળ પગલાં ભરવાના છે. ચાલો એક એક કરીને જોઈએ. પહેલું પગલું, તમારા વ્યાપારના એવા કામ શોધો જે તમને ગમતા નથી કે જેમાં તમે નિષ્ણાત નથી.
ધારો, તમે વડોદરામાં ફરસાણની દુકાન ચલાવો છો. તમને ફરસાણ બનાવવું અને ગ્રાહકો સાથે વાત કરવી ગમે છે, પણ હિસાબ રાખવામાં તમારું માથું દુખે છે. દરરોજ રાત્રે ચોપડા ખોલો અને ટેન્શન શરૂ, આ ગણતરી બરાબર છે કે નહીં? આવા કામ જે તમને નથી ગમતા કે જેમાં તમે નબળા છો, એ જ આઉટસોર્સ કરવા માટે પરફેક્ટ છે. એક નાની ટીપ: એક કાગળ લો અને તમારા વ્યાપારના બધા કામની યાદી બનાવો. પછી એમાંથી એવા કામ નિશાની કરો જે તમને બોજારૂપ લાગે. આનાથી તમને સ્પષ્ટ ખ્યાલ આવશે કે શું આઉટસોર્સ કરવું. બીજું પગલું, વિશ્વસનીય પાર્ટનર શોધો. આઉટસોર્સિંગની સફળતા એના પર નિર્ભર કરે છે કે તમે કોની સાથે કામ કરો છો. ગુજરાતમાં આ માટે ઘણા સારા વિકલ્પો છે. ઉદાહરણ તરીકે, જો તમે સુરતમાં વેપાર કરો છો, તો સુરત ચેમ્બર ઓફ કોમર્સ જેવા વ્યાપાર મંડળો એક શ્રેષ્ઠ શરૂઆત છે. આવા મંડળોમાં તમને સ્થાનિક એકાઉન્ટન્ટ, ડિઝાઇનર કે લોજિસ્ટિક્સ સર્વિસના નિષ્ણાતોનો સંપર્ક મળી શકે. જો તમે ઓનલાઈન વિકલ્પ શોધતા હો, તો અપવર્ક, ફાઇવર કે ફ્રીલાન્સર જેવા પ્લેટફોર્મ ખૂબ ઉપયોગી છે. ધારો, તમે રાજકોટમાં ઓનલાઈન ગિફ્ટનો વેપાર ચલાવો છો અને તમને વોટ્સએપ એડની ડિઝાઇન કરાવવી છે. અપવર્ક પર તમને એવા ફ્રીલાન્સર મળશે જે બે દિવસમાં તમારા માટે આકર્ષક ડિઝાઇન બનાવી આપશે. પણ એક વાત યાદ રાખો, હંમેશા એવા પાર્ટનર પસંદ કરો જેની પાસે સારો ટ્રેક રેકોર્ડ હોય. તેમના અગાઉના કામની સમીક્ષા જુઓ અને શક્ય હોય તો સ્થાનિક સંપર્કો પાસેથી ભલામણ લો. ત્રીજું પગલું, શરૂઆત નાની કરો. આઉટસોર્સિંગ શરૂ કરતી વખતે એકદમ મોટું જોખમ ન લો. નાનું પગલું ભરો અને પછી ધીમે ધીમે આગળ વધો. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદમાં બેકરી ચલાવો છો, તો શરૂઆતમાં તમારી બેકરીની વોટ્સએપ એડની ડિઝાઇન આઉટસોર્સ કરો. એક ગ્રાફિક ડિઝાઇનરને હાયર કરો જે તમારા માટે આકર્ષક એડ બનાવે. જો એડથી તમારા ગ્રાહકો વધે, તો પછી તમે ઇન્સ્ટાગ્રામ રીલ્સ કે વેબસાઇટ મેનેજમેન્ટ જેવા મોટા કામ આઉટસોર્સ કરી શકો. નાની શરૂઆતથી તમને આત્મવિશ્વાસ મળશે અને તમે આઉટસોર્સિંગના ફાયદા પોતાની આંખે જોશો. આ ત્રણ પગલાં, કામ શોધવું, વિશ્વસનીય પાર્ટનર પસંદ કરવું અને નાની શરૂઆત કરવી, તમને આઉટસોર્સિંગની દુનિયામાં સરળતાથી લઈ જશે. પણ એક મહત્વની વાત, આઉટસોર્સિંગ કરતી વખતે એક સામાન્ય ભૂલથી બચવું ખૂબ જરૂરી છે. એ ભૂલ શું છે અને એનાથી કેવી રીતે બચવું, એ આગળના ભાગમાં જાણીશું, તો આખો વિડિયો જોવાનું ચૂકશો નહીં. અધ્યાય છ, સામાન્ય ભૂલ અને એનાથી કેવી રીતે બચવું. આઉટસોર્સિંગના ફાયદા, ઉદાહરણો અને શરૂઆતની રીતો જાણ્યા પછી હવે એક મહત્વની વાત કરીએ, આઉટસોર્સિંગ કરતી વખતે થતી સૌથી મોટી ભૂલ અને એનાથી કેવી રીતે બચવું. ગુજરાતી વેપારીઓ માટે આ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે એક નાની ભૂલ પણ તમારા વ્યાપારને નુકસાન પહોંચાડી શકે. તો ચાલો, આ ભૂલ શું છે અને એનાથી બચવાની રીત જાણીએ. સૌથી મોટી ભૂલ એ છે કે તમારા વ્યાપારની મુખ્ય શક્તિ આઉટસોર્સ કરવી.
દરેક વ્યાપારની એક યુનિક વસ્તુ હોય છે જે એને ખાસ બનાવે છે. આઉટસોર્સિંગ કરતી વખતે આ શક્તિને ક્યારેય બહારના લોકોને ન આપો. ચાલો એક ઉદાહરણથી સમજીએ. ધારો તમે ગાંધીનગરમાં ફરસાણની દુકાન ચલાવો છો અને તમારો ગુપ્ત મસાલો એ તમારી ઓળખ છે. લોકો દૂર દૂરથી તમારા ફરસાણ માટે આવે છે, કારણ કે એ મસાલો કોઈ બીજી દુકાનમાં નથી મળતો. હવે, જો તમે આ મસાલો બનાવવાનું કામ કોઈ બહારના વેન્ડરને આઉટસોર્સ કરો, તો શું થશે? એક તો, એ મસાલાની ગુણવત્તા બદલાઈ શકે અને બીજું, તમારી યુનિક ઓળખ ગુમાવવાનો ખતરો રહે. આવું કરવાથી તમારો વ્યાપાર ગ્રાહકોની નજરમાં સામાન્ય બની શકે. તેના બદલે, ફરસાણ બનાવવાનું કામ તમે જાતે રાખો અને પેકિંગ, લેબલિંગ કે ડિલિવરી જેવા બીજા કામ આઉટસોર્સ કરો. આ ભૂલથી બચવા શું કરવું? હંમેશા તમારા વ્યાપારના કોર ભાગને ઓળખો. કોર એટલે એવું કામ જે તમારા વ્યાપારને અલગ બનાવે છે, જે ગ્રાહકોને તમારી તરફ ખેંચે છે. ઉદાહરણ તરીકે, જો તમે સુરતમાં ટેક્સટાઇલનો વેપાર કરો છો અને તમારી ડિઝાઇન એ તમારી મજબૂતી છે, તો ડિઝાઇનનું કામ જાતે રાખો. પણ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, શિપિંગ કે સોશિયલ મીડિયા માર્કેટિંગ જેવા કામો આઉટસોર્સ કરી શકો. આ માટે એક સરળ ટીપ: તમારા વ્યાપારના બધા કામની યાદી બનાવો અને પૂછો, આ કામ વિના મારો વ્યાપાર ચાલી શકે? જો જવાબ હા હોય, તો એ કામ આઉટસોર્સ કરવા યોગ્ય છે. જો જવાબ ના હોય, તો એ તમારો કોર ભાગ છે, એને જાતે રાખો. બીજી નાની ભૂલ એ છે કે ઘણા વેપારીઓ આઉટસોર્સિંગ શરૂ કરે ત્યારે બધું એકસાથે આઉટસોર્સ કરવાનો પ્રયત્ન કરે છે. આનાથી ખર્ચો વધે છે અને નિયંત્રણ ગુમાવવાનો ડર રહે. તેના બદલે, નાનું શરૂ કરો, જેમ કે એક નાનું કામ આઉટસોર્સ કરો અને પછી ધીમે ધીમે આગળ વધો. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદમાં બેકરી ચલાવો છો, તો પહેલા તમારી એડનું ગ્રાફિક ડિઝાઇન આઉટસોર્સ કરો. જો એ સફળ થાય, તો પછી ડિલિવરી કે સોશિયલ મીડિયા આઉટસોર્સ કરો. આ રીતે તમે ભૂલો ટાળી શકો. આઉટસોર્સિંગ, જો સાચી રીતે કરવામાં આવે, તો તમારા વ્યાપારને સંપૂર્ણ બદલી શકે. પણ શું તમે તૈયાર છો એક નાનું પગલું ભરવા? આગળના ભાગમાં હું તમને એક ખાસ પડકાર આપીશ, જે તમારા વ્યાપારને નવી દિશા આપશે. તો આખો વિડિયો જોવાનું ચૂકશો નહીં. આઉટસોર્સિંગ વિશે આજે આપણે ઘણું શીખ્યા, એ કેવી રીતે તમારો સમય બચાવે, ખર્ચ ઘટાડે અને વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જાય. પણ જો તમે આઉટસોર્સિંગને ખરેખર ઊંડાણથી સમજવા માંગતા હો અને તમારા વ્યાપારને એક સુગઠિત મશીનની જેમ ચલાવવા ઈચ્છતા હો, તો હું તમને એક શાનદાર બુકની ભલામણ કરું છું, The E Myth Revisited by Michael Gerber. આ બુક ગુજરાતી વેપારીઓ માટે ખાસ કરીને ઉપયોગી છે, કારણ કે એમાં બિઝનેસને સિસ્ટમેટિક રીતે ચલાવવાની વાત કરવામાં આવી છે, જે આપણા જેવા ઉદ્યોગસાહસિકોને ખૂબ જરૂરી છે.
ચાલો, આ બુકમાંથી ત્રણ મુખ્ય શીખ જોઈએ, જે તમારા વ્યાપારને ગુજરાતી બજારમાં ચમકાવી શકે. પહેલું, તમારા વ્યાપારને એવી રીતે બનાવો કે એ તમારા વિના પણ ચાલે. ધારો, તમે સુરતમાં ગાર્મેન્ટની દુકાન ચલાવો છો. જો તમે દરેક નાનું મોટું કામ જાતે કરો, જેમ કે ગ્રાહકો સાથે વાત, હિસાબ, ડિલિવરી, તો તમે થાકી જશો અને વ્યાપાર મોટો નહીં થાય. આ બુક શીખવે છે કે આઉટસોર્સિંગનો ઉપયોગ કરીને તમે નાના કામો બહારના નિષ્ણાતોને સોંપી શકો, જેથી તમારો વ્યાપાર એક સિસ્ટમની જેમ ચાલે, ભલે તમે હાજર ન હો. બીજું, નાના કામોને દૂર કરીને મોટા લક્ષ્યો પર ફોકસ કરો. જેમ કે, જો તમે રાજકોટમાં ખાખરાનો વેપાર કરો છો, તો પેકિંગ કે ડિલિવરી જેવા કામ આઉટસોર્સ કરો અને તમારો સમય નવા ફ્લેવર બનાવવા કે ઓનલાઈન માર્કેટિંગ પર લગાવો. ત્રીજું, તમારા વ્યાપારને એક ફ્રેન્ચાઇઝીની જેમ વિચારો. ભલે તમે ફ્રેન્ચાઇઝી ન બનાવતા હો, આ બુક શીખવે છે કે તમારા વ્યાપારની પ્રક્રિયાઓ એટલી સરળ અને સ્પષ્ટ હોવી જોઈએ કે કોઈ પણ નવો વ્યક્તિ આવીને એને ચલાવી શકે. આમાં આઉટસોર્સિંગ ખૂબ મદદ કરે. આ બુક મેં જાતે વાંચી છે અને માનો કે ન માનો, એણે મને વ્યાપારને નવી રીતે જોવાની દ્રષ્ટિ આપી. ખાસ કરીને ગુજરાતી વેપારીઓ માટે, જેઓ હંમેશા બધું જાતે કરવાની આદત ધરાવે છે, આ બુક એક ગેમ ચેન્જર છે. ઉદાહરણ તરીકે, જો તમે વડોદરામાં ઢેબલીની લારી ચલાવો છો, તો આ બુક તમને શીખવશે કે ચટણી બનાવવાનું કામ તમે જાતે રાખો, પણ ડિલિવરી કે માર્કેટિંગ જેવા કામ આઉટસોર્સ કરીને તમે તમારા વ્યાપારને મોટો કરી શકો. આ બુકની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એને ચેક કરો અને મને વિશ્વાસ છે કે એ તમારા વ્યાપારને નવું વળાંક આપશે. આ બુક ખરીદવાથી ન માત્ર તમારું જ્ઞાન વધશે, પણ તમે તમારા વ્યાપારને વધુ સ્માર્ટ રીતે ચલાવી શકશો. ભલે તમે ભુજમાં ફરસાણની દુકાન ચલાવતા હો કે અમદાવાદમાં સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, ધી એ મિથ રિવિઝિટેડ તમને એક નવી દિશા આપશે. તો ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક પર ક્લિક કરો અને આજે જ આ બુક ખરીદો. તમારો વ્યાપાર આગળ લઈ જવા માટે આ એક નાનું પણ મહત્વનું પગલું છે. કેમ છો? મજામાં? આજના વિડીયોમાં આપણે આઉટસોર્સિંગ વિશે ઘણું શીખ્યા. એ શું છે, શા માટે મહત્વનું છે, કયા કામ આઉટસોર્સ કરવા અને એની શરૂઆત કેવી રીતે કરવી. ચાલો, એક ઝડપી સારાંશ કરીએ. આઉટસોર્સિંગ એટલે તમારા વ્યાપારના નાના નાના કામ નિષ્ણાતોને સોંપીને તમારો સમય, પૈસા અને નફો વધારવો. ભલે તમે હિસાબ રાખવાનું કામ એકાઉન્ટન્ટને આપો, ઇન્સ્ટાગ્રામ રીલ્સ સોશિયલ મીડિયા એક્સપર્ટને સોંપો કે ડિલિવરી લોજિસ્ટિક્સ કંપનીને આપો, આઉટસોર્સિંગ તમારા વ્યાપારને એક સુગઠિત અને અટકાવી ન શકાય તેવી મશીનમાં ફેરવી શકે.
આજે આપણે રિંકુબેનની વાર્તા જોઈ, જેમણે પેકિંગ આઉટસોર્સ કરીને એમના ખાખરાના વ્યાપારનો નફો ડબલ કર્યો. આ બધું દેખાડે છે કે આઉટસોર્સિંગ ફક્ત મોટી કંપનીઓ માટે નથી, ગુજરાતના નાના વેપારીઓ, જેમ કે ભુજના ફરસાણ વેપારી કે અમદાવાદના સ્ટાર્ટઅપ સ્વપ્નદ્રષ્ટા, બધા એનો લાભ લઈ શકે. હવે મિત્રો, તમારી વારી છે. આઉટસોર્સિંગની આ શક્તિને તમારા વ્યાપારમાં લાવવાનો સમય આવી ગયો છે. તો ચાલો એક પડકાર લઈએ. આજથી શરૂ કરીને આગામી એક અઠવાડિયામાં તમારા વ્યાપારનું એક નાનું કામ આઉટસોર્સ કરો. એ કામ હોઈ શકે વોટ્સએપ એડની ડિઝાઇન, નાનું હિસાબનું કામ કે ડિલિવરીની ગોઠવણ. બસ, એક નાનું પગલું ભરો અને જુઓ કે તમારા વ્યાપારમાં કેવો ફરક પડે. અને હા, આ પડકાર પૂરો કર્યા પછી કોમેન્ટમાં જરૂર જણાવો, તમે કયું કામ આઉટસોર્સ કર્યું અને એનાથી તમને શું ફાયદો થયો? તમારી વાર્તા અન્ય ગુજરાતી વેપારીઓને પણ પ્રેરણા આપશે. આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક બટન દબાવો. એ તમારા બે સેકન્ડ લેશે, પણ અમને ખબર પડશે કે તમને આવી બિઝનેસ ટિપ્સ ગમે છે. અને હા, જો તમે ગુજરાતી બિઝનેસ કના નવા સબસ્ક્રાઇબર નથી, તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દર અઠવાડિયે નવી અને વ્યવહારુ બિઝનેસ ટિપ્સ સીધી તમારા ફોન પર પહોંચે. ખાસ કરીને ગુજરાતી ઉદ્યોગસાહસિકો માટે અમે એવી ટિપ્સ લાવીએ છીએ જે તમારા વ્યાપારને સુરતના બજારથી લઈને વૈશ્વિક સ્તર સુધી પહોંચાડી શકે. અને હા, એક મહત્વની વાત. જો તમે આઉટસોર્સિંગ અને બિઝનેસ સિસ્ટમ્સ વિશે વધુ ઊંડાણથી શીખવા માંગતા હો, તો The E Myth Revisited by Michael Gerber નામની બુક જરૂર વાંચો. આ બુક તમને શીખવશે કે કેવી રીતે તમારા વ્યાપારને એક સ્માર્ટ સિસ્ટમમાં ફેરવવો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એને ચેક કરવાનું ભૂલશો નહીં. આજે એક નાનું પગલું ભરો, એક કામ આઉટસોર્સ કરો અને તમારા વ્યાપારને અટકાવી ન શકાય તેવો બનાવો. યાદ રાખો, ગુજરાતી વેપારીઓની ખાસિયત એ છે કે આપણે ક્યારેય હાર નથી માનતા. તો ચાલો, આઉટસોર્સિંગની શક્તિનો ઉપયોગ કરીએ અને આપણા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જઈએ. કેમ છો? મજામાં? આગામી વિડીયોમાં મળીશું.